નડિયાદમાં આવેલી મકાન વિભાગના સિનિયર ક્લાર્ક વર્ષ રૂપિયા પાંચસોની લાંચ લેતા પકડાયા હતા જે કેસની સુનાવણી નડિયાદ કોર્ટ દ્વારા આજરોજ કરવામાં આવતા આ સિનિયર ક્લાર્ક ગોવિંદભાઈ દેવાભાઈ પરમારને લાંચના ગુનામાં કસૂરવાર ઠેરાવીને ચાર વર્ષની કેદની સજા ફટકારી છે એ આપનો પરિચય અને જે સજા થઈ છે શું જાણવું છે મારું નામ ગોપાલ ઠાકુર મદને સરકારી ફિલ્મ ખેડા જિલ્લો નડિયાદ આજે નડિયાદના મહેરબાન ચોથા એડિશનલ ડિસ્ટ્રિક્ટ જજ એસપી રાહતકર સાહેબે તરફચંદના કેસમાં ચાર વર્ષની સખત કેની સજા કરી છે કેસની વિગત જોવામાં આવે તો ગોવિંદભાઈ દેવાભાઈ પરમાર જેઓ સિનિયર ક્લાર્ક કાર્યપાલક ઇજનેર માર્ગ અને મકાન નડિયાદ કચેરીમાં વર્ક તરીકે ફરજ બજાવતા હતા તેઓએ સને બે હજાર પંદરની સાલમાં ફરિયાદી પાસે તેઓના બિલના નાણાંના કેસ કરાવવા માટે રૂપિયા પાંત્રીસોના લાંચની માંગણી કરેલી હતી જે અંગે ફરિયાદીએ એસીબીમાં ફરિયાદ કરતાં તેનું છટકું ગોઠવવામાં આવેલ જે છટકાના કામે આરોપીએ ફરિયાદી પાસેથી રૂપિયા પાંત્રીસો લીધેલા જે રકમ આરોપી પાસે ડિમાન્ડ રિકવરી અને એક્સેપ્ટન્ટ કરેલા જે રેડિંગમાં પકડાઈ આવેલ જે અંગેનો કેસ આજરોજ નડિયાદના મેજબાન ચોથા ડિશન ડિસ્ટની કોર્ટમાં ચાલી ગયેલ જે અંગે થયેલ જેમાં ફરિયાદ પક્ષના કુલ સાત મૌખિક પુરાવા તેમજ ધ્યાને લઈ આજરોજ નામદાર કોર્ટે ત્રણ વર્ષની સખત કેદની સજા તથા રૂપે પાંચ હજારનો નો દંડ દંડ ન ભરે તો વધુ એક માસની સાદી કેદની સજા કરેલ છે તેમજ લાચ રુસવત ધારાની કલમ તેર એક તથા તેર બે મુજબના ગુનાના કામે ચાર વર્ષની સખત કેદની સજા તથા રૂપે પાંચ હજારનો નો દંડ અને દંડ ન ભરે તો વધુ એક માસની સાદી કેદની સજાનો હુકમ કરેલ છે રોજબરોજ જે ભ્રષ્ટાચારના ગુનાઓ વધી રહ્યા છે તે માટે અને સરકારી કર્મચારીઓ જે લાંચ લે છે એના કારણે જે હાલમાં રોજ બરોજ ખૂબ ગુના વધતા હોય નામદાર કોર્ટે સખતમાં સખત સજા કરી અને સમાજમાં એક દાખલો બેસે તે અંગે ચાર વર્ષની સજા કરી અને આજરોજ તેઓને કસ્ટડીમાં લઈને જેલમાં મોકલવાનો હુકમ કરે છે